Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા દ્વારા રાજુલા તાલુકામાં મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું.
ड्यूटी का दिन, सोशल मीडिया, मौज मस्ती सब बाद में, पहले ड्यूटी वोटिंग की।
वोटर लिस्ट में नाम चेक कीजिए।
वोटर सर्विस पोर्टल पे लॉगिन कीजिए।
कौन सी डेट, कौन सा बूथ, वोट करेंगे।
सब चेक करेंगे।
तो जाइए, अपनी ड्यूटी निभाइए।
ये सिर्फ निशान नहीं, शान है।
लोकतंत्र में हमारा भी योगदान है।
मेरा वोट, मेरी ड्यूटी।
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં અમરેલી જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તેવા ઉમદા હેતુથી જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મતદાન પર્વના મહત્વ અને મતદાન અંગે જાગૃતિ લાવવા વિવિધ પ્રકારના કાર્યક્રમો હાથ ધરી મતદારોને સો ટકા મતદાન કરવા માટેનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા દ્વારા રાજુલા તાલુકાના ચાંચ ગામે સ્વર્ણિમ સંકુલમાં કોલેજના વિદ્યાર્થીઓ, મહિલાઓ અને ગ્રામજનોને તેમજ T T cotton private limited company Kadiyari ખાતે ઔદ્યોગિક એકમમાં કામ કરતા વ્યક્તિઓને મતદાન જાગૃતિ અંગેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને તમામને અવશ્ય અને અચૂક મતદાન કરવા ખાસ અનુરોધ કરી આગામી લોકસભા ચૂંટણીમાં યુવા મતદારો, સ્ત્રી મતદારો અને વયસ્ક મતદારો સહિત તમામ મતદારોમાં વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ કરી ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર મતદારોને વિડીયો દ્વારા ચૂંટણી અને મતદાન જેવી બાબતોની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના મહિલા મતદારોના મતદાનમાં જે તફાવત આવે છે તે તફાવત દૂર થાય અને તમામ મહિલા મતદારો સો ટકા મતદાન કરે તે માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. તેમજ ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલ તમામ વ્યવસ્થાઓ, હેલ્પલાઇન નંબર અને એપ્લિકેશન વિશે માહિતી પૂરી પાડી કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મતદારોએ દેશહિતમાં અચૂક મતદાન શપથ લઈ મતદાન જાગૃતિ અંગેનું સિગ્નેચર અભિયાન પણ હાથ ધરેલ. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ બરાસરા, મામલતદાર એ કે શ્રીમાળી, ટીડીઓ હિતેશ પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નિલેશ કલસરિયા, તાલુકા શિક્ષણ અધિકારી હિનાબેન ચાઉ, સીડીપીઓ નયનાબેન શેઠ, પશુ ચિકિત્સા અધિકારી વીવી ભૂત, એટીડીઓ અશ્વિન દાણીધારિયા અને તાલુકા સંકલનના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહેલ. તેમજ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકોને લોકશાહીના મહાપર્વમાં મતદાન થકી સહભાગી થવા અનુરોધ કરવામાં આવેલ છે.
શપથ લઉં છું કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મારા પરિવાર સાથે જઈને મતદાન કરીશ. ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજના ભેદભાવ સિવાય અને કોઈ પણ લોભ લાલચ સિવાય મારા મતાધિકારનો ઉપયોગ કરીશ. લોકશાહીના આ અવસરમાં મારા વિસ્તારની મહિલાઓને તેમજ અન્ય પાંચ વ્યક્તિઓને પણ મતદાન માટે પ્રેરિત કરીશ અને લોકશાહીની મજબૂત કરવા મારું યોગદાન આપીશ. ભારત માતા કી, ભારત માતા.
મત ચૂંટણી ત્યાં પ્રિસાઇડિંગ ઓફિસરે કીધું કે આ તમારા ફાધર મધર મતદાન કરી શકશે, તમારું નામ મતદાર યાદીમાં નથી, તમે નહીં કરી શકો. મને એ વખતે મતદાન કરવાનો એટલો બધો ઉત્સાહ હતો ને કે હું એ સમયના જે કલેક્ટર સાહેબ છે એને જઈને રૂબરૂ મળ્યો કે મારે મતદાન કરવું છે. તો કલેક્ટર સાહેબે મને કીધું કે ભાઈ જો.